મેડમ, મને માસિકના પહેલાં અને માસિકના એક બે દિવસ બહુ જ પેટમાં દુખાવો રહે છે અને આખું કામ ઘરનું થતું બી નથી અને પેટ સતત દુખ્યા કરે છે. એનું શું કારણ? એમાં શું કરવું જોઈએ મેમ?
બહેનો, આ સમસ્યા કોઈ પણ ઉંમરમાં જોવા મળે છે, પણ ખાસ કરીને જે ટીનેજ ગર્લ્સ છે તેમાં આ સમસ્યા હાલમાં વધારે જોવા મળે છે. ઘણી દીકરીઓ મને એવી ફરિયાદ કરતી હોય છે કે મેડમ, માસિક પહેલાં બહુ દુખાવો થાય છે, એક બે દિવસ સૂઈ રહેવું પડે છે, ક્યારેક ક્યારેક તો પેઇન કિલર પણ લેવી પડે છે, તો આ સ્થિતિમાં હું શું કરું? તો મોડર્ન સાયન્સ મુજબ આ સ્થિતિને ડિસ્મેનોરિયા કહેવામાં આવે છે, જ્યારે આયુર્વેદ મુજબ તેને કષ્ટાર્તવ કહે છે. કષ્ટ એટલે કે મુશ્કેલી અથવા તો દુખાવો અને આર્તવ એટલે માસિક, એટલે કે માસિક સમયે થતો દુખાવો એટલે કષ્ટ આર્તવ. આવી સ્થિતિમાં તમારે જરાય ચિંતા ન કરવી, કારણ કે આયુર્વેદ સારવારથી આમાં સો ટકા અને કાયમી ફાયદો થાય છે. આયુર્વેદ મુજબ પેટમાં દુખાવાનો મુખ્ય બે કારણો છે: પેટમાં ગેસ અને કબજિયાત રહેવી અથવા તો વાયુની પ્રકૃતિ રહેવી. જો તમારી વાયુની પ્રકૃતિ હોય તો વાયુ દોષને બેલેન્સમાં રાખવા માટે નિયમિત માલિશ કરવી અને માસિકના એક અઠવાડિયા અગાઉ પેટ ઉપર માલિશ અને શેક અવશ્ય કરવા. અને જો તમારા પેટમાં ગેસ કે કબજિયાત રહેતી હોય તો માસિકના એક અઠવાડિયા પહેલાં હરડે કે એરંડિયા જેવી ઔષધિ તમારી પ્રકૃતિ મુજબ અને ડૉક્ટરની સલાહ અનુસાર લેવી અને સાથે જ માસિકના એક અઠવાડિયા પહેલાં જીરાવાળું પાણી નિયમિત પીવું જોઈએ.